વાંકાનેર શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ખાતે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સંપન્ન. વાંકાનેર શહેરની ભાગોળે ભાટિયા સોસાયટી બિરાજમાન શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં નવનિર્મિત મંદિરોમાં શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજની નવી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા તથા જલારામ બાપા, શ્રી પરશુરામ ભગવાન તથા રણછોડદાસ બાપુની મૂર્તિનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં ધાર્મિક વિધિ વિધાન સાથે તમામ દેવોને મંદિરમાં સ્થાપના કરવામાં આવ્યા હોય. પ્રતિષ્ઠા વિધિ પ્રધાનાચાર્ય ગોપાલભાઈ પંડ્યાના આચાર્ય પદે અગિયાર ભૂદેવો દ્વારા હવન અને ત્રણ દિવસ સુધીની સર્વજીવ હિતાર્થે આદિ વ્યાધિ ઉપાધિની નાશ માટે વૈદિક મંત્રોચ્ચાર અને આહુતિ આપવામાં આવી હતી. આ પ્રસંગે ગાયત્રી શક્તિપીઠ મહંત અશ્વિનભાઈ રાવલ, નાગાબાવાજી મંદિર મહંત, શ્રી ફળેશ્વર મહાદેવ મંદિરના વિશાલભાઈ પટેલ આશીર્વાદ પાઠવવા ઉપસ્થિત રહ્યા હતા. શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સન્માન કાર્યક્રમમાં અતિથિ વિશેષ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ જયંતિભાઈ રાજકોટિયા, પ્રદેશ ભાજપ અગ્રણી શૈલેષભાઈ ઠક્કર, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ પ્રજ્ઞેશભાઈ પટેલ, વાંકાનેર તાલુકાના ભાજપ પ્રમુખ ચતુરભાઈ મકવાણા, તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ હરુભા ઝાલા, પૂર્વ શહેર ભાજપ મહામંત્રી કેડી ઝાલા, ભાજપ અગ્રણી ચેતનગીરી ગોસ્વામી, નગરસેવક જિગ્નેશ નાગનેચા સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
વાંકાનેર ભાટિયા સોસાયટી ખાતે શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે ઉપસ્થિત રહી ધન્યતા અનુભવું છું. શ્રી ગંગેશ્વર સેવા સમિતિ, સમસ્ત ભાટિયા તેમજ વાંકાનેરના લોકોએ જે જહેમત દ્વારા આ ભગીરથ કાર્ય કર્યું છે, ત્યારે હું એઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. જે દાતાઓ દ્વારા તન મન ધનથી આમાં સહભાગી બન્યા છે, તેઓને પણ હું અભિનંદન પાઠવું છું. ગંગેશ્વર મહાદેવની કૃપા આપ સર્વે પર વરસતી રહે એવી પ્રાર્થના કરું છું.
આજે એક વિશેષ નિમંત્રણ મેળવ્યું હતું. ગંગેશ્વર મહાદેવની બાજુમાં કષ્ટભંજન હનુમાનજી દેવ, જલારામ બાપા, પરશુરામ દેવ અને પ્રાણ પ્રતિષ્ઠા હતી. એની અંદર આજે અમે વિશેષ રીતે એક અમને પણ અનુભૂતિ થાય, અમે પણ એના દર્શનનો લાભ લઈ, એટલા માટે આ કાર્યક્રમની અંદર અમે અત્યારે ઉપસ્થિત થયા હતા. વિશેષ આજે અમારું સન્માન કર્યું છે. અમે સદનસીબ કે આવા કાર્યક્રમમાં આવી અને આવડું મોટું માન મળે છે અમને, તો આજે એક વિશેષ આનંદ અમને પ્રાપ્ત થયો છે અને હનુમાનજીની કૃપા સૌ ઉપર વરસે એવી જ હું બધા માટેનો એક એમની કૃપા વરસે એના માટે હું ઈચ્છા રાખું છું.